કટારીયા મધ્યે અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમીટીની રાપર અને ભચાઉ તાલુકાની મીટિંગ યોજવામાં આવી હતી. આજ રોજ અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમીટીની રાપર અને ભચાઉ તાલુકાની ગામ નાના કટારીયા ખાતે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં રાપર અને ભચાઉ તાલુકાના સામાજિક આગેવાનો, સૈયદ સાદાત, સામાજિક રાજકીય આગેવાનો, યુવાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે શહેર તાલુકાના કન્વીનર, સહ કન્વીનર અને જિલ્લા ટીમમાં પણ હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી હતી. આ મીટિંગમાં રાપર અને ભચાઉના લોકોએ કોર કમિટીની કામગીરીને બિરદાવી હતી અને મુસ્લિમ યુવા કોર કમિટીની જિલ્લા ટીમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેની સાથે કમિટીની વધુ બે તાલુકાની ટીમની વરણી થઈ હતી અને બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. હાજી છંત્રા, ભચાઉ, કચ્છ.
કટારીયા મધ્યે પીર પડલ શાહ પાગારાના આંગણે આજરોજ રાપર અને ભચાઉ તાલુકાના તમામ યુવાઓની કચ્છ યુવા કોર કમિટી તરફથી મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં નિમણૂક કરવામાં આવી કન્વીનર અને સહ કન્વીનર રાપર શહેર અને રાપર તાલુકા, ભચાઉ શહેર અને ભચાઉ તાલુકા. કોર કમિટી વિશે વધારે તો અમારા કન્વીનર કચ્છ જિલ્લાના ઇકબાલભાઈ જત આપને જણાવશે, પણ આજે જે કોર કમિટી અહીંયા પીર પાગારાના દરબારમાં જે ભેગા થઈ એની અંદર ખાસ કરીને યુવાઓને એક સંદેશ આપવામાં આવે છે કે યુવાનોની અંદર જાગૃતતા આવે અને યુવાન પોતાની સમાજ માટે લડી શકે, સત્ય માટે લડી શકે, એટલા માટે આ કમિટી બનાવવામાં આવી. ક્યારે પણ સમાજને કોઈ પણ અડચણ ના આવે કે સમાજને કોઈ પણ વાંધો ના આવે એ માટે આ કમિટી છે, યુવાઓને જાગૃત કરવા માટે અને સમાજને એક કરવા માટે.
મારું નામ ઇકબાલ જત છે. હું અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટીનો કન્વીનર છું. અમે આજે અહીંયા જૂના કટારીયા ખાતે રાપર અને ભચાઉ બંને તાલુકાની ટીમોની વરણી કરવામાં આવેલ હતી અને કોર કમિટીનું મેન લક્ષ્ય છે કે હું અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટીનો કન્વીનર છું. આજે જૂના કટારીયા ખાતે ભચાઉ અને રાપર તાલુકાની બંને તાલુકાની મિટિંગ જે છે વરણી કરવામાં આવી હતી. તેના માટે અહીંયાના સ્થાનિક આગેવાનો, વડીલો, સૈયદ સાદાતો, તમામ પ્રકારના આગેવાનો અહીંયા હાજર રહ્યા હતા અને તમામની સર્વાનુમતે વરણી કરવામાં આવેલી છે. અને કોર કમિટીના મેન કાર્ય એ છે કે જ્યાં પણ મજલુમો ઉપર અત્યાચાર થાય છે, જ્યાં પણ એવા વિસ્તારો છે જ્યાં કટ્ટરવાદી લોકો જઈ અને કટ્ટરતા ફેલાવે છે, તેના ઉપર જડબાતોડ જવાબ દેવાની અને તાત્કાલિક રીતે એના ઉપર અસરકારક કામગીરી કરવા માટે કોર કમિટી કાર્યરત રહેશે. એની સાથે પ્રાથમિક મુદ્દાઓ છે, જ્યાં પણ પાણી, ગટર અને શિક્ષણનો અભાવ હશે ત્યાં પણ કોર કમિટી જે છે એ પોતાની રીતે કામગીરી કરશે. જે છેલ્લા 8 મહિનાથી કોર કમિટી દરેક તાલુકામાં જઈ અને કામગીરી કરી રહી છે, એની સાથે ટીમ બનાવી રહી છે. તો લગભગ 8 તાલુકાની જે ટીમો છે એ ટીમોની વરણી થઈ ગઈ છે. તો આજે જે બે સાથે થયા છે, રાપર અને ભચાઉ બાકી હતા, તેની પણ થઈ ગઈ. અગાઉના સમયમાં એક મહિનાની અંદર સંપૂર્ણપણે 10 તાલુકાની ટીમ બની જશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।